ઢાઢર નદીના પૂરમાં પાણી શનિવારથી ઓસરવાનું શરૂ થતાં હવે આમોદ અને જંબુસર તાલુકાના કાંઠાના ગામોમાં ખેતી અને લોકોને નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આમોદ જંબુસર વચ્ચેથી વહેતી ઢાઢર નદીએ તેની ભયજનક સપાટી એકસો બે ફૂટને પાર કરી હતી, જેને લઈને આમોદ અને જંબુસરના દસ ગામોમાં પૂરના પાણી ફરી વળતા જનજીવન ઠપ થઈ ગયું હતું. ચાર દિવસ બાદ પૂરના પાણી ઓસરતા હવે આ ગામોમાં થયેલી તારાજી અને ખેતીના નુકસાનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પૂરના પાણી ઓસરતા જંબુસર નગરમાં નવીનગરી, ટંકારી ભાગોળ, પ્રમુખ પ્રેરણા સોસાયટી, સ્મશાન રોડ, રુદ્ર સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયેલા હતા, જે ઉતરતા રોગચાળો ફેલાય નહીં તે માટે પાલિકા પ્રમુખ વિરેન શાહ અને મુખ્ય અધિકારીની સૂચનાથી સફાઈ કામદારો દ્વારા સાફ સફાઈ અને ડીડીટીનો છંટકાવ શરૂ કરાયો છે. તો બીજી તરફ ઢાઢર નદીના પાણીના પગલે કાંઠા વિસ્તારના ગામોમાં ખેડૂતોને ખેતીને ભારે નુકસાન થયું છે. જગતનો તાત તંત્ર વહેલી તકે સર્વે કરી પાક વળતર અપાવે તેવી આશ લગાવીને બેઠો છે.